નમસ્કાર, હું DrNrutikPatel, orthopedic foot and ankle surgeon, OlwenHospital, Sola ScienceCity તરીકે મારી ફરજ બજાવું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ PlantarFasciitis. PlantarFasciitis એટલે કે એડીનો દુખાવો, જે ઇન્ડિયામાં લગભગ 10માંથી 3થી 4 જણાને પ્લાન્ટર ફેશિયાટિસનો દુખાવો હોય છે. PlantarFasciitis એટલે કે જે એડીનું હાડકું હોય છે, એના નીચે જે સ્નાયુ આવે છે, એને અમારી ભાષામાં પ્લાન્ટર ફેશિયા કહેતા હોઈએ છીએ. એ એડીના સ્નાયુનો દુખાવો અને એટલે કે સાદી ભાષામાં ગાદીનો દુખાવો, એને PlantarFasciitis કહેવામાં આવે છે. પ્લાન્ટર ફેશિયાટિસમાં સૌથી મોસ્ટ કોમન કે જ્યારે પેશન્ટને ચાલવામાં તકલીફ પડે, જ્યારે પેશન્ટ સવારે ઉઠે ત્યારે બેડમાંથી પહેલું પગથિયું મૂકતા બહુ જ અતિશય દુખાવો થતો હોય છે. તો આ દુખાવાને કેવી રીતે થતો હોય છે, શું કારણો હોય છે, એની ટ્રીટમેન્ટ શું હોય છે, એ આપણે જાણીશું આગળના એપિસોડમાં. નમસ્કાર, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ PlantarFasciitis થવાના કારણો. PlantarFasciitis એટલે કે ગાદીનો સોજો. ગાદીનો સોજો આવવાના મેઇન કારણમાં, મૂળભૂત કારણોમાં છે કે દર્દીના શરીરનું વજન વધવું. જ્યારે પણ દર્દીના શરીરનું વજન 5 કે 10 કિલોથી વધારે વજન હોય, જે હોવું જોઈએ એના કરતાં 5 કે 10 કિલો વજન વધારે હોય, તો એ જ ડાયરેક્ટ વજન પગની એડી પર પડતું હોય છે. પગની એડી પર વજન ડાયરેક્ટ પડવાથી એડીના નીચેના સ્નાયુમાં સોજો આવે છે. સોજો આવવાના કારણે દર્દીને અતિશય દુખાવો થતો હોય છે. ચાલવામાં કે પછી બેસીને ઊભા થવામાં દર્દીને અતિશય દુખાવો સહન કરવો પડતો હોય છે. બીજું કારણ છે કે કોઈ પણ જાતના સંધિવા, સંધિવા એટલે કે ર્યુમેટોઇડ, કોઈ પણ જાતના સંધિવાના કારણે એડીના સાંધામાં દુખાવો થતો હોય છે. ત્રીજું કારણ છે કે કોઈ પણ જાતની નસ દબાવવા કારણે, જે રીતે કમરમાં નસ દબાતી હોય છે એ જ રીતે એડીના સાંધાના ભાગમાં જે કમરની નસ આવતી હોય છે એ નસમાં સોજો આવવો, કાં તો નસમાં કમ્પ્રેશન એટલે કે નસમાં દબાણ આવવું, એના કારણે એડીના સાંધામાં દુખાવો થતો હોય છે, કાં તો PlantarFasciitis થવાના ચાન્સીસ વધી જતા હોય છે. હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પ્લાન્ટર ફેશિયાટિસના લક્ષણો કે કેરેક્ટરિસ્ટિક. પ્લાન્ટર ફેશિયાટિસના કયા કયા લક્ષણો જોવા મળી શકે છે? સૌ પ્રથમ લક્ષણ છે કે પ્લાન્ટર ફેશિયાટિસમાં દર્દીને અતિશય દુખાવો સહન કરવો પડતો હોય છે. દર્દીના દુખાવામાં સૌથી પહેલા કે ફર્સ્ટ સ્ટેપ પેઇન, જ્યારે દર્દી બેડમાંથી સવારે ઉઠે ત્યારે પહેલું પગથિયું મૂકવામાં અતિશય દુખાવો થતો હોય છે. આ જ દુખાવો 15થી 20 મિનિટ કામ કર્યા પછી ધીમે ધીમે ઓછો થતો જાય છે. આ શરૂઆતના સ્ટેજમાં પ્લાન્ટર ફેશિયાટિસના લક્ષણો જોવા મળી શકે છે. જ્યારે આ જ દુખાવો 6 કે 8 મહિનાથી વધારે દર્દી સહન કરતું હોય તો એ દુખાવો અતિશય દુખાવાની સાથે પૂરા પૂરા દિવસ દરમિયાન દુખાવો રહી શકે છે. દુખાવા ઉપરાંત દર્દીને પગમાં ઝુંઝુનાટી આવી કે કોઈ પણ જાતની ચાલવામાં તકલીફ પડતી એ પ્લાન્ટર ફેશિયાટિસના લક્ષણોમાં જોવા મળી શકે છે. PlantarFasciitis વિશે જાણ્યા પછી હવે આપણે જાણીશું કે પ્લાન્ટર ફેશિયાટિસની સારવાર શું હોય છે. પ્લાન્ટર ફેશિયાટિસની સારવારમાં આપણે કન્ઝર્વેટિવ એટલે કે વિધાઉટ ઓપરેશન, ઓપરેશન વગર કે કોઈ પણ જાતના ઇન્જેક્શન વગર આપણે પ્લાન્ટર ફેશિયાટિસનો દુખાવો મટાડી શકીએ છીએ. કન્ઝર્વેટિવ ટ્રીટમેન્ટમાં પ્લાન્ટર ફેશિયાટિસમાં સૌ પ્રથમ તો કસરત, બરફનો શેક અને પોચા ચપ્પલ પહેરવાના હોય છે. પ્લાન્ટર ફેશિયાટિસની કસરતમાં પ્લાન્ટર ફેશિયા સ્ટ્રેચિસ કે જે નીચેના સ્નાયુ આવે છે એને ખેંચવાની કસરત હોય છે. બીજા વસ્તુમાં કે પ્લાન્ટર ફેશિયાટિસમાં બરફનો શેક કરવાનો હોય છે. દિવસમાં 2થી 3 વખત કસરત અને બરફનો શેક કરવાથી પ્લાન્ટર ફેશિયાટિસમાં રાહત મળતી હોય છે. અને જ્યારે પણ ચાલવામાં આવે ત્યારે કોઈ પણ જાતના સ્પોર્ટ શૂઝમાં આ રીતના સિલિકોન પેડનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ સિવાય કોઈ પણ જાતના કેલ્શિયમ કે વિટામિનની કમી હોય તો કેલ્શિયમ અને વિટામિનની ગોળી લઈ શકાય છે. પેઇન કિલર એટલે કે દુખાવાની ગોળી માત્ર ને માત્ર જ્યારે દુખાવો થાય ત્યારે લેવાની હોય છે. દુખાવાની ગોળીથી કોઈ પણ જાતનો દુખાવો પરમેનન્ટલી મટતો નથી, એ ટેમ્પરરી સોલ્યુશન જ છે. એટલે કે દુખાવાની ગોળીથી આપણે 1 કે 2 મહિનાનો કોર્સ કરવાથી પ્લાન્ટર ફેશિયાટિસનો દુખાવો મટે તે વાત તદ્દન ખોટી છે. અમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે કે દર્દીઓની જે કમ્પ્લેન હોતી હોય છે કે સાહેબ, અમે ઘણી બધી કસરત અને બરફનો શેક કર્યા પછી પણ કોઈ પણ જાતનો અમને ફરક નથી, તો આવા પેશન્ટમાં આપણે શું કરી શકીએ? જો દર્દીને કસરત અને બરફનો શેક કર્યા પછી પણ કોઈ પણ જાતમાં રાહત નથી કે વિધાઉટ પેઇન કિલર એમને ચાલતું નથી, તો એવા કેસમાં 3થી 4 મહિના પછી આપણે મશીન પર ફિઝિયોથેરાપી કરી શકીએ છીએ. મશીન પર ફિઝિયોથેરાપીમાં શોકવેવ થેરાપી છે અને લેઝર થેરાપી છે. આ મેઇન બે મોડાલિટી છે કે જે પ્લાન્ટર ફેશિયાટિસમાં રાહત આપી શકે છે. આ સિવાય આના પછી પણ 3થી 4 મહિનામાં કોઈ પણ જાતની રાહત ના મળે તો ઇન્જેક્શનના ઓપ્શન હોય છે. ઇન્જેક્શનના ઓપ્શનમાં બે જાતના ઇન્જેક્શન આવે છે. એક તો સ્ટીરોઇડ ઇન્જેક્શન આવે છે અને બીજું ઇન્જેક્શન છે કે પ્લાઝમા ઇન્જેક્શન. સ્ટીરોઇડના ઇન્જેક્શનમાં જેટલા ફાયદા છે એટલા નુકસાન પણ હોય છે. સ્ટીરોઇડનું ઇન્જેક્શન આપવાથી પ્લાન્ટર ફેશિયાટિસ કે જે સ્નાયુ હોય છે એ તૂટવાના ચાન્સ હોય છે. બીજું ઇન્જેક્શન છે કે પ્લાઝમા ઇન્જેક્શન. પ્લાઝમા ઇન્જેક્શન એ દર્દીના શરીરમાંથી પોતાનું લોહી જ લઈને મશીનમાં સેન્ટ્રીફ્યુજ એટલે કે ફેરવવાથી જે પ્લેટલેટ વધતા હોય છે એ પ્લેટલેટને અમે પ્લાન્ટર ફેશિયાટિસના જે દુખાવાનો પાર્ટ છે તેમાં ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ.
અને જો દર્દી એવું કહેતું હોય કે જે અમને ઇન્જેક્શન લીધા પછી પણ કોઈ પણ જાતની રાહત નથી મળી રહી, તો લાસ્ટ રિસોર્ટ હોય છે કે ઓપરેશન. ઓપરેશન, પ્લાન્ટર ફેશિયાટિસમાં ઓપરેશન એ ચાર પ્રકારના ઓપરેશન હોય છે. એ ઓપરેશનમાં કોઈ પણ જાતના સ્નાયુને સ્ટ્રેચ આઉટ કરવા, સ્નાયુને અડધો કાપવાનું કે હાડકાના ઓપરેશન કરીને હાડકાને તોડીને ઉપર લઈ જવા, એ પ્રકારના ઓપરેશનો હોતા હોય છે. Thank you.